ઓલા ટબ લઈ, બાસુડા ટબ લઈ ગયો. હમણાં વીડિયો ઉતારે દાદા.
વાહ વાહ.
એ
પાણીનો નિકાલ નથી એટલે, નકર હોય ને.
નથી. હા, તઈ હા.
એ હવે આખું ભરાઈ ગયું.
ભરાઈ ગયો આખો. જો વાંકાનેરમાં કેટલો વરસાદ પડ્યો છે, આખું વીસીપરાની અંદરમાં ચોકમાં પાણી આખું ભરાઈ ગયું છે, તળાવ જેમ, જે આપ જોઈ શકો છો. જો આખો આ વીસીપરા વિસ્તારની અંદરમાં જે આપ જોઈ શકો છો આખો.
બધાના ઘરમાં પાણી ભરી ગયું.
હા, ઉપર જ. જો આપ જોઈ શકો છો, જો આ રિક્ષા જાય છે, હવે એની શું ઓલી થાય છે આપણે જરાક જોઈ છીએ આપણે. જો આ રિક્ષા જાય છે. જો આપ
ટી-શર્ટ બચી ગયું, પેન્ટ બગડી ગયું.
રિક્ષા આખી. જો આખો વિસ્તાર અત્યારે પાણીથી તરબતર થઈ ગયો છે. આપ જોઈ શકો છો વરસાદ અનરાધાર ચાલુ છે. જો વરસાદની આગાહી છે એ મુજબ આપ જોઈ રહ્યા છો અત્યારે વરસાદ. જો આ સ્કૂટરવાળા મિત્ર જાય છે, જો હવે જો પાણી આખું ભરાઈ ગયું છે. વાહનો પણ અત્યારે ડૂબી જાય એટલું પાણી અત્યારે છે. આપ જોઈ રહ્યા છો, જો આપ જોઈ શકો છો, પાણી અત્યારે એટલું બધું છે કે વાહનને અત્યારે નીકળવું પણ અત્યારે દુર્લભ થઈ ગયું છે. જો ગાડી આવે છે, જો અનરાધાર વરસાદ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. જો તો વરસાદ સતત ચાલુ છે. જો આપને વરસાદ આખો બતાવી રહ્યો છું કે નોન સ્ટોપ આજે સવારથી જ આમ તો તમે જોશો તો વરસાદ ચાલુ છે. બધા જ આખા વીરસીપરા વિસ્તારની અંદરમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે, જે આપ જોઈ શકો છો. જો અત્યારે સ્કૂટર પણ અત્યારે હાલતું નથી, એટલો વરસાદ પડી રહ્યો છે. આપ જુઓ, જો આપ જોઈ રહ્યા છો, વરસાદ સતત ચાલુ છે. અનરાધાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, સ્કૂટરને પણ અત્યારે નીકળવું એક વસવું અને કપરું કામ થઈ ગયું છે. જો આપ જોઈ રહ્યા છો કેટલું પાણી છે ચોકની અંદરમાં. જો સ્કૂટર પણ બંધ પડી ગયું છે. જો મિત્રો, અનરાધાર વરસાદ ચાલુ છે, જો આપ જોઈ રહ્યા છો.
આપને ભાટી ટીવીના માધ્યમથી વરસાદ કેટલો તીવ્ર ગતિથી આવી રહ્યો છે આપ જોઈ રહ્યા છો. જો રોડની અંદરમાં અત્યારે તળાવ જેમ પાણી ભરાણા છે. અત્યારે આપને નોનસ્ટોપ હું વરસાદ બતાવી રહ્યો છું. અમારા ભાટી ટીવીના દર્શકોને આજે જે વરસાદ પડી રહ્યો છે તે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. ઘણા દિવસો પછી, ઘણા મહિના પછી જે વરસાદની જે મોસમની અંદરનો બેસ્ટમાં બેસ્ટ વરસાદ કહી શકાય એ વરસાદ આજે પડી રહ્યો છે કે જે વાંકાનેરને તૃપ્ત કરે એવો વરસાદ આજે પડી રહ્યો છે અને એક રસ થઈને વરસાદ પડી રહ્યો છે. હું જે આજ ભાટી ટીવીના દર્શકોને બતાવું છું કે આપ જોઈ રહ્યા છો, પાણી અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને વીસીપરાનો ચોક જે છે આપ જોઈ રહ્યા છો. જો આપ જોઈ શકો છો, જો અત્યારે ગાડીને પણ ડીટ પર મારવા પડે છે, કારણ કે પાણી અત્યારે એટલું બધું ભરાણું છે. જો મિત્રો, અત્યારે વીસીપરાના ચોકની અંદરમાં પાણી ખૂબ જ ભરાણા છે અને વાહનને ચાલવું અત્યારે દુષ્કર જેવું થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો, ભાટી ટીવીના દર્શકોને અત્યારે લાઈવ આખું જેમ બતાવું છું કે કેટલું પાણી ભરાણું છે અને કેટલો વરસાદ પડી રહ્યો છે એની આ તાજી તસવીરો આજે ભાટી ટીવીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. તો આપ જોઈ શકો છો, જો આ દરિયાની જેમ મોજા હિલોળા રહ્યા છે એવો વરસાદ અત્યારે પડી રહ્યો છે. આજે તમે જોવો છો તો આખો પાણીથી તરબતર છે. આજ તમે અમારા ભાટી ટીવીના દર્શકોને બતાવી રહ્યો છું કે આજે જે વરસાદ પડે છે, અત્યારે 3:30 થયા છે, પણ વરસાદ ખૂબ જ આવી રહ્યો છે. એક ધારો નોન સ્ટોપ વરસાદ આવી રહ્યો છે, જે આજે ભાટી ટીવીના દર્શકોને હું બતાવી રહ્યો છું. જો વરસાદ વળી વધ્યો છે મિત્રો. ભાટી ટીવીના દર્શકોને જણાવવાનું કે વરસાદ અનરાધાર અત્યારે પડી રહ્યો છે. જે આપ જોઈ રહ્યા છો એની તીવ્ર ગતિ અત્યારે બતાવી રહ્યો છો મિત્રો. વરસાદ અનરાધાર પડે છે, એની ગતિ પણ વધી ગઈ છે અત્યારે.
और तो ले लो, मैं घर में पानी।
જો અત્યારે ડેલા અને ઘરની અંદરમાં પણ પાણી હવે ભરાવા માંડ્યા છે મિત્રો.
મિત્રો, આપ જોઈ રહ્યા છો તીવ્ર વરસાદ અત્યારે અનરાધાર પડી રહ્યો છે, જેને કહેવાય ને એવો વરસાદ પડી રહ્યો છે. જો આ માણસો આજે પલળવા પણ માણસો આજે ઓલા છે. જો આપ જોઈ રહ્યા છો આજે કેટલો વરસાદ આવી રહ્યો છે, એની તમને જે ગતિ જે છે એ ભાટી ટીવીના દર્શકોને આજ બતાવી રહ્યો છે કે આપ જોઈ રહ્યા છો આજે પાણી પાણી થઈ ગયું છે જેને કહેવાય. મિત્રો, આજથી શીતળા સાતમનો મેળો ચાલુ થયો છે. હવે એકાદ બે દિવસમાં નાગાબાવાનો મેળો પણ ચાલુ થવાનો છે. તો મેળાને પણ આ વરસાદની અસર થશે, કારણ કે પાણી ભરાશે તો મેળાની અંદરમાં પણ માણસોને જવું કપરું કામ થઈ જશે. અને હજી 3 દિવસની આગાહી પણ આપવામાં આવેલ છે, જેથી કરીને આખા ગુજરાતની અંદરમાં વરસાદ પડશે એવી આગાહી પણ આપવામાં આવેલી છે. જો વરસાદની અંદરમાં ભાટીને જો આખે આખો આ વિસ્તાર અત્યારે પાણીથી તરબતર છે આખો, તમારે જોઈ શકો છો. જો ભાટી ટીવીના દર્શકોને બતાવી રહ્યો છું. જે અનરાધાર વરસાદ પડી રહ્યો છે. જો સ્કૂટરવાળાને પણ નીકળવું અત્યારે કપરું કામ થઈ ગયું છે. મિત્રો, જો આ છોકરી જાય છે અડધું અડધું કેડ કેડ હમણાં પાણી ભરાઈ ગયા છે અત્યારે. મિત્રો, વરસાદની ગતિ પણ અત્યારે તીવ્ર છે, જે આપ જોઈ રહ્યા છો.
હા દાદા. અરે અમે બહાર તો ઉભા કાકા, આ તો મેન બાજુ બહાર તો ઉભા છે.
મિત્રો,
આપણે ગાડી કઈ બાજુ રાખી? મારું ઘર એ બાજુ, મારું એ બાજુ. ના ના, પાર્કિંગ એ નહીં, મારું ઘર મોટી નથી આપણી ગાડી રાખી એ બાજુ. હા.
ના ના ના, અહીંથી બાજુમાં નીકળી જાઓ.
મિત્રો, આમાં ઘણા બધા ભૂગર્ભ ગટરના ઢાંકણાઓ પણ નથી, જેથી કરીને લોકોને અહીંથી નીકળવું ને એ પણ એક લોઢાના ચણા ચાવા બરાબર છે. થોડાક આ સાઈડમાં હલાવજો, નકર અહીંથી નીકળી જાઓ.
એ કાંઈ વાંધો નથી.
હા, આને લેવું પડશે પાછું તમારે. જો આજે આ પાણીના ઢાંકણા અહીંયા ખુલ્લા છે, એના કારણે બાજુમાંથી નીકળવું પડે છે. જો
આ તો ધક્કો મારજો ને.
ધક્કો મારે, હા બસ ધક્કો મારો દે છે. જો આપ જોઈ રહ્યા છો.
એ બાજુ જે ઢાંકણ નથી ખુલ્લા કરજો હેલો.
હા, હવે વાંધો ને, હવે નીકળી જાવ તમે ત્યાંથી. જો પાણીના, હા
આગળ હેલે છે ને,
જો મિત્રો, પાણીના ઢાંકણાના કારણે માણસો અત્યારે રોડ વચ્ચેથી હાલવાનું ટાળે છે અત્યારે.
અહીંથી નીકળી જાઓ.
જો આપ જોઈ શકો છો.
આ મોટા ભાઈ.
ઘણા સાચી વાત છે. આવશે હો, તમારે જોજો, તમે આ સાઈડમાં હાલવાનું, આ સાઈડમાં. જો પાણીના જે ઢાંકણાના કારણે આજે માણસો વચ્ચેથી ચાલવાનું પણ ટાળે છે. આપને નોનસ્ટોપ હું આજે વરસાદ બતાવી રહ્યો છું કે વાંકાનેરમાં કેટલો વરસાદ પડી રહ્યો છે, જે આપ જોઈ શકો છો. આખો નજારો જે છે પાણીનો. જો ચપ્પલ હવે હાથમાં નથી રહેતા. જો પડ્યા, જો આમ જો, જો માણસો નાહવા માટે આવી ગયા છે. જો જો, હા જો આપ જોઈ, ભાટી ટીવીના દર્શકોને મોજ આવી રહી છે અત્યારે. તે હમ તે જો વળી ભાઈ છોકરાઓને પણ હવે મોજ આવતી જાય છે. જો જો છોકરા પણ મોજ માણી રહ્યા છે અત્યારે. જો એને પણ નાવાની અત્યારે જો મોજ, આ તરે છે, જો હવે તરવા માંડ્યા છે. વાહ, વરસાદની ગતિ તીવ્ર થતી જાય છે, તીવ્ર ગતિએ અત્યારે વરસાદ આવી રહ્યો છે. જો અમારા ઘનશ્યામભાઈ આવ્યા છે. ઘનશ્યામ ભાટી હમણાં ફોરેન જઈને આવ્યા છે. ઘનશ્યામભાઈ, ક્યાં જઈને આવ્યા તમે હમણાં ફોરેન? કઈ કન્ટ્રીમાં ગયા હતા? આ ભાઈ વિયેતનામ ગયા હતા. વરસાદ આવો તમે હમણાં ક્યારે જોયો છે? હમણાં ચોમાસા પછી કાંઈક જરાક આમ કયો તો ખરા આમ વરસાદ વિશે તમે. હે ઘનશ્યામભાઈ, આજે આ વરસાદથી તમને કેવું લાગે છે?
સરસ છે એકદમ.
હે, સારું કુલ વાતાવરણ લાગે છે? હે, જો ઘનશ્યામભાઈ પણ રાજી થઈ ગયા છે. અમારા મહેમાન આવ્યા છે આણંદથી, એવો પણ ખુશ છે કે અમે આવ્યા છે તો વરસાદ પણ સાથે લઈને આવ્યા છે. હે, વરસાદ જો આ નાનો બાળક કહે છે વરસાદ જોરદાર પડ્યો. જો જોરદાર પડ્યો ને, જો વરસાદ પણ જોરદાર પડી રહ્યો છે અને પાણી પણ હવે ચોકની અંદરમાં વધતું જાય છે. જો આ છોકરા પાછા આવ્યા જોયું. જો છોકરાઓને અત્યારે મોજ આવી ગઈ છે. મિત્રો, ભાટી ટીવીના દર્શકોને જણાવવાનું કે અત્યારે વીસીપરા ચોકમાં પાણી ભરાણા છે અત્યારે અને વરસાદ પણ અવિરત ચાલુ જ છે. જે આપ જોઈ શકો છો. જો માણસો જો જો આ મોજ કરી રહ્યા છે, જો આ વરસાદની મોજ માણે છે. જો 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 વરસાદની પણ આનંદ માણવો એ પણ એક લાવો છે.
અત્યારે વરસાદની અંદરમાં પણ સંગીત વાગતું હોય એવું તમને લાગી રહ્યું છે. એના જે જો આપ જોઈ શકો છો,
પાણીનો કઈ નિકાલ કોની કે ભાઈ?
જો આ પાણીનો નિકાલ નથી, આ કરવું શું હવે? જો આ
પાણીનો નિકાલ નથી ભાઈ, ભાઈ પાણીનો નિકાલ તમે ભેગા થઈ.
હે હાલો, પાણીનો નિકાલ લાવો છે.
આ ઘરમાં પાણી ગરી ગયા છે. આમ જો નદી જોડે પાણી જાય જો.
જો ચોકમાંથી અત્યારે સ્કૂટરને કાઢવું ને એ પણ અત્યારે જો આપ જોઈ શકો છો, જો અત્યારે અડધો અડધો જો ગાડી
આ ગાડી ડૂબાઈ ગઈ,
ડૂબાઈ જાય એટલે અત્યારે પાણી ભરાણા છે.
આ ગાડી કદી ડૂબી ગઈ.
જો છોકરાઓ જો મોજ માણી રહ્યા છે. જો અત્યારે પાણી ખૂબ ભરાણા છે. જો આ બધું લાકડા તણાઈ જવા મીઠા. જો
બહુ વધારે વરસાદ આવી ગયો નહીં?
વધારે વરસાદ આવી ગયો અમારે નિરાલી ગયે છે. આયા આયા મોજ આવી ગઈ ને? હા એમ જો મોજ આવી ગઈ. જો જય જો જો આપણા સ્કૂટર જાય છે. જો તમારે એની જે એની પાણીની જે ગતિ જો.
એટલે હાલો ચંપલ આપો.
હા જો,
આ ચંપલ ઉપર મૂકજો. આ ચંપલ લાવો. ઓલું છે ને, ઓલું ઓલું.
અરે આ મોજ આવી ગઈ મોજ. આયે હાય હાય, જો આમ જો, આમ જો, જો મોજ જો એની, જો આમ જો. વાહ દોસ્ત વાહ, આ વરસાદની પણ છે ને મોજ છે. જો
ના આપણા ના ના ના.
છે. હા એ
આમે આવ્યા અહીંયા છે.
પ્રાચુ, કેટલો વરસાદ, કેમ સારો વરસાદ આવી રહ્યો છે?
એવું મને ન ખબર.
એ હાલે લે, આ પ્રાચુ કે મને ખબર ન હોય કે. હા એ મિત્રો આપ જોઈ રહ્યા છો, જો આપ જો વરસાદનો બધા જ આનંદ માણી રહ્યા છે. શું વરસાદ વધી રહ્યો છે.
જો આ સ્કૂટરવાળા એમને પણ અત્યારે જે મિત્રો અહીંયા બધા પાણી પહોંચી ગયા છે, પગથિયે પાણી ઉપર આવી ગયું. જો આપ જોઈ શકો છો, હવે ઠેઠા વરસાદ આખી શેરીમાં ભરાઈ ગયો છે. જો પાણી વધતું જ જાય છે, પાણીનું લેવલ. તમે અહીંયા ગયા હતા ફોરેનમાં ઘનશ્યામભાઈ, અહીંયા વરસાદ છે કે નહીં? અહીંયા કાંઈ એવું બધે જ છે.
ત્યાં તો બારે માસ વરસાદ છે.
ત્યાં તો બારે માસ વરસાદ હોય. કયા દેશમાં ગયા?
વિયેતનામ, મલેશિયા.
વિયેતનામ ગયા, મલેશિયા. કેટલા દિવસ અહીંયા ફર્યા ઘનશ્યામભાઈ?
2 દિવસ ગયો હતો.
2 દિવસ માટે ઘનશ્યામભાઈ વિયેતનામને ગયા હતા. અહીંયા પણ વરસાદ છે. તો ઘનશ્યામભાઈ અહીંયા આવ્યા તો પણ વરસાદ લઈને આવ્યા છે. એટલે ઘનશ્યામભાઈ આપણે લકી છે કે આપણે આજે વાંકાનેરની અંદરમાં વરસાદ મળી રહ્યો છે. પ્રાચી જો આ પ્રાચુ અમારી જો આ અમારી ઢીંગલી છે, દોડવામાં નંબર 1 છે. મિત્રો હવે પાણી વધતું જાય છે, આપ જોઈ રહ્યા છો. નોન સ્ટોપ, જો નોન સ્ટોપ હું પાણી બતાવી રહ્યો છું આપને. જો આપ જોઈ રહ્યા છો, જો વીસીપરા ચોકની અંદરમાં સતત પાણી વધી રહ્યું છે. એનું લગભગ 3-4 ઇંચ વરસાદ તો પડી ગયો છે.
કેટલો વરસાદ હશે અંદાજે? આપણે ચાલુ થયું ત્યારે 3-4 ઇંચ વરસાદ.
હા, ચાલુ થયું ત્યારથી અત્યાર સુધીમાં 3-4 ઇંચ વરસાદ તો અત્યારે પડી જ ગયો છે. જો જો નવયુગલ આમ જો, બંને બંને મોજ. જો આમ જો, જો આમ જો, વરસાદની મોજ છે ને માણી રહ્યા છે. સાચું જો આમ જો, હા એમ, વાહ વાહ વાહ, હાય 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 હાય, આ વરસાદની મોજ છે ભાઈ.
આમ કરો આમ.
વાહ દોસ્ત વાહ.
રંગાભાઈ મેળા ગયા.
મેળા પૂરા ભાઈ, મેળા તણાઈ ગયા. મેળામાં હજી, કારણ કે હજી 3 દિવસની હજી મિત્રો હજી આગાહી છે કે 3 દિવસ સુધી હજી વરસાદ પડશે. મિત્રો આપ સતત ભાટી ટીવીના માધ્યમથી આપ વરસાદ જોઈ રહ્યા છો. મિત્રો 4માં 5 મિનિટની વાર છે. આપણે લગભગ 3:30થી નોન સ્ટોપ આપણે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અને આપને હવે હું અપલોડ કરીને હું આપને બતાવી રહ્યો છું કે કેટલું પાણી આવી રહ્યું છે.
એ લાઈવ છે, લાઈવ.
આ મિત્રો, આપણે સતત લગભગ 20-25 મિનિટ મેં આપને વિડીયો બતાવ્યો છે કે કેટલો વરસાદ પડ્યો છે. ભાટી ટીવીના દર્શકોને જણાવવાનું કે આજે ચોમાસું શરૂ થયું ત્યારથી આ પ્રથમ વખત એટલો વરસાદ છે કે જે આજે આ વીસીપરાનો ચોક આજે તરબતર થઈ ગયો છે અને ઘણી ગાડીઓને હાલવામાં પણ મુશ્કેલી થવા માંડી છે. અને વરસાદની જે ગતિ જે છે એ વધતી જાય છે અને અત્યાર સુધીમાં 4-5 ઇંચ જેટલો વરસાદ તો પડી ગયો છે અને હજી વરસાદ પડી જ રહ્યો છે. એટલે દર્શકોને, ભાટી ટીવીના દર્શકોને જણાવવાનું કે આપ નોન સ્ટોપ વરસાદ જોઈ રહ્યા છો અને ભાટી ટીવીના દર્શકોને ખાસ એવી કે તમે આવા જ આ વિડીયો જોવા માટે જોતા રહો ભાટી ટીવી.